ઉપલેટામાં હનુમાન જયંતિની શ્રદ્ધા અને ભક્તિભાવથી મંદિરોમાં ઉજવણી કરવામાં આવી ત્યારે આજે જ્યારે રામ ભક્ત એવા હનુમાનજી મહારાજની જન્મતિથિ હોય ત્યારે ઉપલેટામાં અલગ અલગ બડા બજરંગ હનુમાન મંદિર તેમજ સૂર્યમુખી હનુમાન બાલાજી હનુમાન સહિતના મંદિરોમાં હનુમાન ભક્તોની ભીડ જામી હતી તેમજ કુંડલા હનુમાન મંદિરમાં હનુમાન ચાલીસા ધૂન દરેક મંદિરમાં ગુંજી ઉઠી હતી ત્યારે હનુમાન ભક્તો દ્વારા પ્રસાદ લેવા ભાવિ ભક્તો બોડી સંખ્યામાં ઉમટી પડ્યા હતા સ્વામિનારાયણ મુખ્ય મંદિર સંચાલિત કુડલા હનુમાન તથા સતીમા ટ્રસ્ટ દ્વારા આજે હનુમાન જયંતિ નિમિત્તે છેલ્લા પંદર વર્ષથી દરેક ઉત્સવો સ્વામિનારાયણ મંદિર ટ્રસ્ટ દ્વારા ઉજવવામાં આવે છે ત્યારે આજે હનુમાન જયંતિ નિમિત્તે લગભગ સાડા ચાર હજારથી પાંચ હજાર માણસ માણસનો ભક્તો પ્રસાદ લેવા આવે છે

ગાયત્રીમાં માં કૃષ્ણ અને રામ લક્ષ્મણ જાનકી અને ગણપતિ મહારાજ બિરાજે છે અમારા બડા બજન રામ મંદિર ઉપલેટા ને કાસ્તા નું પ્રતિક છે અને અહીંયા મહાશિવરાત્રી રામ નવમી કૃષ્ણ જન્માષ્ટમી ગુરુ પૂર્ણિમા અનેક તહેવારો ઉજવવામાં આવે છે આજે હનુમાનજી જન્મ જયંતિ હોવાથી આજે બલવાન અને શ્રી રામ ભક્ત હનુમાન જયંતિ જન્મ જયંતિ નિમિત્તે ઉપલેટાની ધર્મ પ્રેમી જનતાએ એ પ્રસાદી લીધી અને હજારો ભક્તો પ્રસાદી અનુભવી અને આ રામ મંદિર અનેક ના કરે છે અને શનિવારે અહિયાં બળા રામ મંદિરમાં માં મોટી ભીડ જામે છે અને હનુમાનજી મહારાજ દરેક ના કષ્ટો કાપે છે અને અમે હનુમાનજી મહારાજ પાસે પ્રાર્થના કરીએ કે આ બે હજાર ચોવીસ નું વર્ષ સુખ શાંતિમય નીવડે અને લોકોને સુખાકારી આરોગ્ય થાય અને ખુબ જ સારો વરસાદ થાય અને લોકો ધન ધાન્ય થી સમૃદ્ધ થાય એ જસ્તુ જય શ્રી